મિનળબેન, તમારો સવાલ છે કે આજે 2500 વર્ષ પછી પણ લોકો ગૌતમ સ્વામીને લબ્ધિઓના ભંડાર તરીકે ઓળખે છે, તો તેમને કેવી કેવી લબ્ધિઓ પ્રગટી હતી? લબ્ધિ અને સિદ્ધિ વિશે કંઈક જણાવો. ઓકે. ગૌતમ સ્વામીને ઘણી બધી લબ્ધિ પ્રગટી હતી. એમના હાથનો સ્પર્શ થાય ને કોઈને, તો એ જીવના દુઃખ, દર્દ, દીનતા બધું દૂર ચાલ્યું જાય. એમના મળ એ દુર્ગંધ મારતા મળ નહોતા, પણ રોગોને દૂર કરનારા સુવાસિત ઔષધો હતા. આશ્ચર્ય થાય છે ને વાંચીને? આ બધું પોસિબલ છે. એક ઇન્દ્રિયથી બીજી ઇન્દ્રિયનું કામ લઈ શકતા હતા. એટલે આંખનું કામ કાનથી, કાનનું કામ નાકથી, એક ઇન્દ્રિયથી બીજી ઇન્દ્રિયનું કામ લઈ શકે એવી લબ્ધિ હતી. પછી આકાશગમન કરી શકતા, સામેલાના મનને જાણવું અને દૂર દૂરની ઘટનાઓને અને વસ્તુઓને જાણી લેવી, એ તો બધું એમના માટે રમત વાત હતી. સૂર્યના કિરણોના આધારે દુર્ગમ પહાડ ઉપર જઈ શકતા, જ્યાં જઈ ન શકાય એવો કે જ્યાં ચડી ન શકાય એવો પર્વત, એના પર જેમ આપણે દોરડું લઈને ચડીએ ને, એમ સૂર્યના કિરણોનો આધાર લઈને ચડતા. પછી ઈશારા માત્રથી એવો ઝેરને દૂર કરી શકતા, પોઈઝનને. ને અંતરના વેધક તેજ એટલે તીવ્ર પ્રકાશ તેઓ બહાર વહાવી શકતા હતા. એમના અંગૂઠામાં એવું અમૃત વસ્તુ કે જે વસ્તુનો એનો સ્પર્શ થતો, જે વસ્તુને એમનો સ્પર્શ થતો અંગૂઠાનો, તો એ વસ્તુ અખૂટ બની જતી. તમને ખબર છે ને, અષ્ટાપદની યાત્રા વખતે ગૌતમ સ્વામીએ થોડીક ખીરમાંથી 1503 તાપસોને પારણું કરાવ્યું હતું. 1503 તાપસો. અરે આવી તો કંઈક કંઈક સિદ્ધિઓ અને લબ્ધિઓના એ સ્વામી બન્યા હતા. પણ ગુરુ ગૌતમ આટલી બધી લબ્ધિઓના ભંડાર હોવા છતાં વાહવાની કામના કે મોટાપણાનું અભિમાન એવું કાંઈ જ એમને હતું નહીં. એ એકદમ જળકમલની જેમ અલિપ્ત હતા, એકદમ નોર્મલ હતા.
તો આ વસ્તુ યાદ રાખવાની જરૂર છે. ઘણા સાધનામાં આગળ વધે ને એટલે થોડા ઘણા આવા ચમત્કારો આવે. આટલા બધાને પણ નામ પૂરતા એકાદ પણ આવું આવી ચમત્કાર આવ્યો ને એટલે એ માણસ એકદમ ગુમાનમાં ફૂલાઈ જાય, બધાને કહેવા લાગે મારું તો આમ થાય છે, મારું તો આમ છે, ચમત્કાર બતાવવા લાગે, ચમત્કાર કરવા લાગે. તો સમજવાનું કે એ વ્યક્તિ જેટલા પગથિયા પર ચડ્યો છે ત્યાંથી હવે લપસી જશે, આગળ નહીં જઈ શકે. જો સાધકને ખરેખર આગળ વધવું હોય તો આ બધું પચાવતા આવડવું જોઈએ. હું ઘણી વ્યક્તિને કહેતા સાંભળું છું, મારી જોડે વાત પણ કરતા હોય છે, અમને તો આમ થાય છે, અમે તો ક્યાંય જઈને ઊભા હોઈએ કોઈ દુકાનમાં તો ત્યાં અમે ઊભા હોઈએ, હું ઊભી હોઉં ત્યાં સુધીમાં બીજા 25-30 જણ ત્યાં આવી જાય એમ. એટલે મારો એવો પ્રભાવ છે, આમ આમ પ્રભાવ છે, આમ છે તેમ છે. આ બધું સંભવિત છે, અસંભવિત નથી. પણ એ વસ્તુનું શું કહેવાય, આપણામાં એ કહેવાની ઓલી ભાવના થવી, એટલે કે બધાને આપણું સારું દેખાડવું, વાહ વાહ કરાવી, એનો પ્રચાર કરવો, એવા ચમત્કાર કરવા, એ વસ્તુ આવવી ના જોઈએ. અને આવે તો સમજવાનું કે ત્યાંથી પડ્યા, હવે આગળ જવાનો રસ્તો બંધ થઈ ગયો. ખ્યાલ આવ્યો? એટલે ઘણા તમે કહો છો ને આવા ચમત્કાર કરે છે, બધું સંભવિત છે અને સાધનાથી થાય છે. અને જે આગળ વધે છે એ આગળ આગળ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, અને જે આવામાં અટકી જાય છે, કંઈક મળ્યું અને ત્યાં અટકી ગયા તો અટકી ગયા, પછી આગળ જઈ શકાય નહીં. હવે આપણે જોઈએ સિદ્ધિ. યોગ સાધનાના બળથી જે સિદ્ધિઓ, જેને કે મહાસિદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે, એ 8 પ્રકારની સિદ્ધિ છે. હું કહું તમને. એક તો અણુમાત્ર શરીર કરવાનું સામર્થ્ય, એ અણિમા સિદ્ધિ. અણુમાત્ર એટલે એકદમ અણુ જેવું શરીર, એકદમ બારીક શરીર કરી શકે એવી જે શક્તિ કે એ અણિમા સિદ્ધિ અથવા તો અણિમા વૃદ્ધિ. જેમ અણુ જેવું શરીર એમ મેરુથી પણ મોટું શરીર, મેરુ પર્વતથી પણ મોટું શરીર કરવાની જે શક્તિ હોય, સામર્થ્ય હોય, એને કહેવાય મહિમા સિદ્ધિ. પછી પવનથી પણ હલકું શરીર, પવનનું કોઈ વજન હોય ને, કેટલું હલકું હોય, એનાથી પણ હલકું, એ કરવાની જે શક્તિ હોય એને લઘિમા વૃદ્ધિ, લઘિમા વૃદ્ધિ. અને વજ્રથી પણ ભારે શરીર કરવાનું સામર્થ્ય તે ગરિમા વૃદ્ધિ અથવા તો ગરિમા સિદ્ધિ.
પછી પૃથ્વી પર રહીને આંગળીના આગળના ભાગ વડે મેરુ પર્વતના શિખરને તથા સૂર્યચંદ્રના વિમાનને સ્પર્શ કરવાની શક્તિ, તે પ્રાપ્તિ વૃદ્ધિ. પછી પાણીમાં જમીનને માફક, જમીનને માફક પાણીમાં ચાલી શકે અને જમીન ઉપર પાણીની જેમ તરી શકે, જઈ જઈ આવી શકે. એટલે કે જમીનને ઉપર લાવી શકે અને નીચે પણ ડુબાડી શકે. આ શક્તિને કહેવાય પ્રાકમ્ય વૃદ્ધિ. પછી ત્રણેય લોકનું પ્રભુપણું પ્રગટ કરવાનું સામર્થ્ય શક્તિ, તે ઈશત્વ વૃદ્ધિ. પછી દેવ, દાનવ, મનુષ્ય વગેરે બધા જીવોને વશ કરવાની શક્તિ, તે વશિત્વ વૃદ્ધિ. ખ્યાલ આવે? તો આ 8 પ્રકારની વૃદ્ધિ થઈ. વૃદ્ધિ કો કે એને સિદ્ધિ કો. હવે આપણે લબ્ધિ જોઈએ. લબ્ધિઓ 28 પ્રકારની છે. આમો સહી, વિપો સહી, ખેલો સહી, જલો સહી. અચ્છા, સમજાવું. આમો સહી એટલે શરીરના સ્પર્શ માત્રથી રોગ મટી જાય. વિપો સહી એટલે મળમૂત્ર થકી સર્વ રોગ જાય. ખેલો સહી એટલે શ્લેષ્મ કફ, શ્લેષ્મ થકી સર્વ રોગ જાય. પછી જલ્લો સહી એટલે શરીરના મેલથી સર્વ રોગ જાય. અને સબ્બો સહી એટલે વાળ છે, નખ છે, રોમ છે, અને આ બધા સર્વ અંગથી સર્વ રોગ જાય તે. પછી સંભિન્ન સ્રોત, કોઈ પણ એક ઇન્દ્રિયથી સાંભળવાની શક્તિ, કોઈ પણ ઇન્દ્રિયથી સાંભળી શકે. પછી અવધિ જ્ઞાન, રૂપી, રૂપી એટલે જે દેખી શકાય એવા, દેખી શકાય એવા પદાર્થને રૂપી પદાર્થ કહેવાય. તો રૂપી પદાર્થને ઇન્દ્રિયની સહાય વગર જાણવાની શક્તિ. આપણે રૂપી પદાર્થને જાણી શકીએ. આ ખુરશી પડી હોય તો કે ભાઈ આંખથી જોઈને આપણને ખબર પડે કે ખુરશી છે, પણ ઇન્દ્રિયોની બિલકુલ સહાય વગર એ રૂપી પદાર્થોને જાણી શકે. પછી મન પરિજ્ઞાન, ગર્ભજ પંચેન્દ્રિયના મનના ભાવ જાણવાની શક્તિ. પછી વિપુલ મતિ, અઢી દ્વીપમાં વિશેષપણે મનના ભાવ જાણવાની શક્તિ. પછી ચારણ લબ્ધિ એટલે કે આકાશગામીની શક્તિ. આસી વિષ, વિષ છે ઝેર, જેવો સાપ આપે ને એવું થાય, એને આસી વિષ એ લબ્ધિ કહેવાય.
કેવળ જ્ઞાન, ત્રણેય કાળ અને ત્રણેય લોકના સર્વ ભાવોને જાણવાની શક્તિ. ગણધર પદ, ગણધરનું પદ મળે તે શક્તિ. પૂર્વધર, પૂર્વધર બને, 14 પૂર્વ ભણે એ શક્તિ. અરિહંત પદ, અરિહંત થાય તે શક્તિ. ચક્રવર્તી પદ, ચક્રવર્તીપણું પામે તે શક્તિ. બળદેવ પદ, બળદેવ રૂપે જન્મે તે શક્તિ. વાસુદેવ પદ, વાસુદેવ રૂપે જન્મે તે શક્તિ. અમૃત સ્ત્રવ, ઘી સાકર ખીરના જેવી મીઠી વાણી બોલવાની શક્તિ. કોષ્ટ બુદ્ધિ, ભણેલું ભૂલે નહીં તે કુષ્ટિક બુદ્ધિ કહેવાય એને. ભણેલું એકવાર ભણી લીધું એ ભૂલે નહીં એવી લબ્ધિ. પદાનુસારીણી, એક પદ ભણતા ઘણું બધું આવડી જાય, ઘણા બધા પદ આવડી જાય, એક પદ ભણતા ઘણું બધું આવડી જાય. અને બીજ બુદ્ધિ તો કે એક પદ ભણીને ઘણો અર્થ જાણી શકે એવી શક્તિને બીજ બુદ્ધિ કહેવાય. તેજોલેશ્યા, બાળી નાખે સામેલા, દાહ ઉપજાવે એવી શક્તિ એ તેજોલસ્યા, તેજોલેશ્યા. આહારક એટલે કઈ શંકા ઉત્પન્ન થઈ કોઈ શાસ્ત્રમાં ત્યારે એના નિવારણ માટે ભગવાન પાસે પહોંચી જાય એવું શરીર બનાવવાની શક્તિ, એને કહેવાય આહારક. આહારક એક શરીરનો પ્રકાર છે. હવે શીતલેશ્યા એટલે કે તેજોલેશ્યાને ઠારે, શીતલ કરે, ઠંડી કરે એવી શક્તિને શીતલેશ્યા કહે. વૈક્રિય એટલે કે નાના મોટા રૂપ ધારણ કરવાની શક્તિ. અક્ષીણ મહાનસી, અક્ષીણ મહાનસી શક્તિ એટલે પોતાના થોડા આહારમાંથી લાખો માણસોને જમાડી શકે એવી શક્તિ. અને છેલ્લું પુલાક શક્તિ એટલે કે સંઘ વગેરેના ભલા માટે ચક્રવર્તીના સૈન્યને ચૂર ચૂર કરવાની શક્તિ. તો ખ્યાલ આવ્યો આ શું લબ્ધિ છે, શું સિદ્ધિ છે અને ગૌતમ સ્વામીને કેવી કેવી લબ્ધિ હતી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.